રાજ્યમાં આગામી સમયમાં વાવાઝોડા અને વરસાદની આગાહીને લઈને તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા તંત્રને સાવચેતી માટે એલર્ટ રહેવા સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે પાલનપુર શહેરમાં સાવચેતીના પગલે નગરપાલિકા દ્વારા જાહેર સ્થળો પર અને બિલ્ડિંગો પર લગાવેલ મોટા હોર્ડિંગ્સને ઉતારવા માટે નોટિસો આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વાવાઝોડા અને વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા વહીવટી તંત્ર દ્વારા પણ સાવચેતીના ભાગરૂપે વાવાઝોડામાં નુકસાન ન થાય તે માટે વહીવટી તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. જેમાં તાજેતરમાં મુંબઈમાં વાવાઝોડામાં તોતિંગ હોર્ડિંગ્સ તૂટી પડવાની ઘટનામાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા. તે ઘટનાનું પાલનપુરમાં પુનરાવર્તન ના થાય તે માટે પાલિકા તંત્ર સફાળું જાગી ઉઠ્યું છે અને શહેરમાં ઠેર ઠેર જાહેર જગ્યાઓ અને બિલ્ડિંગો પર લાગેલા તોતિંગ હોર્ડિંગો ઉતારી લેવા નોટિસો આપવામાં આવી રહી છે. જોકે શહેરમાં ઊંચા બિલ્ડિંગો પર લગાવેલ હોર્ડિંગ્સો વાવાઝોડામાં મુંબઈની જેવી મોટી હોનારત ન સર્જે તે માટે પાલનપુર પાલિકા દ્વારા જાહેર જગ્યાઓ અને મોટા બિલ્ડિંગ પર લાગેલા મોટા હોર્ડિંગ્સો ઉતારવાની સૂચનાઓ આપવામાં આવી છે. જેમાં 25 જેટલા મોટા હોર્ડિંગ્સોને ઉતારવાની નોટિસો ફટકારવામાં આવી છે. જો હોર્ડિંગ ઉતારવામાં નહીં આવે તો જે એજન્સી સામે પાલિકા દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.